માંગરોળ તાલુકાના આમનડેરા ગામે G.I.P.C.L કંપની માટેની જમીન સંપાદન પ્રક્રિયાનો ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. હાલમાં જમીન સંપાદન પ્રક્રિયા ચાલી રહી છે અને માપણી માટે સરકારી અધિકારીઓ આવતા ગ્રામજનો દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. ગામના લોકો વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. માંગરોળ તાલુકાના આમનડેરા ગામે આ પ્રક્રિયા થઈ હતી. સ્થાનિકો આ બાબતે રજૂઆત કરી રહ્યા છે. જમીન સંપાદન પ્રક્રિયા બંધ કરવા માટેની માગણી કરવામાં આવી છે. આમનડેરા ગ્રામ ખાતે સરકારના અધિકારીઓ અને G.I.P.C.L કંપનીના પ્રતિનિધિઓ આવતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો અને તેઓ આ બાબતે G.I.P.C.L કંપનીના પ્રતિનિધિ અને અધિકારીઓ સાથે ચર્ચા કરતા નજરે પડી રહ્યા છે.
જમીન નહીં દેંગે, જમીન નહીં દેંગે. સંપાદનનો વિરોધ ચાલુ રહેશે. સંપાદનનો વિરોધ ચાલુ રહેશે. સંપાદનનો વિરોધ ચાલુ રહેશે. ગેરકાયદેસર પ્રવૃત્તિ અમારા એરિયામાં બંધ કરો. EC નો અમલ કરાવો.
11 મુજબ તમને આ વાંધો લેવાનો અધિકાર નથી સાહેબ.
નથી.
હું આ ધરતીમાં જન્મેલો છું, તમને ખબર છે, I am Indian.
લખીને આપ્યું છે
હું ભારત સરકાર કોટે સાહેબ, ભારત સરકાર એટલે કોણ?
ભાઈ, બધા જ ઇન્ડિયન છે આપણે.
તેનો તમે ખુલાસો કરો.
આપણે બધા જ ઇન્ડિયન છે. પ્રોબ્લેમ નહીં આવવાનો, બધા ઇન્ડિયન હોય તો.
તમારી પાસે નોલેજ છે તો તમે બોલો, ભારત સરકાર એટલે કોણ?
આપણે જો આપણે એ બધા એ વાતમાં આપણે બધું નથી જવાનું.
નહીં, તમે ખુલાસો કરો સાહેબ, ભારત સરકાર એટલે કોણ?
અહીં આ ચર્ચા માટે આપણે ભેગા નથી. હા,
જ્યારે તમે એમ કહો કે પેસા
કે આનો અમલ નહીં થાય,
હા,
કાનૂનથી ઉપર છે તો
બરાબર, ત્યાં સુધી જમીન સંપાદનની કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થાય. અથવા કરવું હોય તો ગામ સભાની ઉપરવટ એવો કોઈ લો પાસ થયો હોય, બરાબર છે, એ લાવીને કોપી લઈને આવો.
એની કોપી લઈને આવો. બરાબર, જાઓ.
તમે જમીન સંપાદન અધિકારીને તમે
ફિનિશ થઈ ગઈ
બરાબર કે
આ વાંધા છે, જમીન સંપાદન અધિકારી તમે રજૂઆત
સાહેબ. અમે જમીન ગામ સભા સર્વોપરી, ગામ અમારી જાય છે. જમીન સંપાદન અધિકારી અમે નહીં ઓળખતા, એ તો અહીંયા આવીને મિટિંગ કરી ગયા ને.
અમારા જમીન સંપાદન અધિકારી એમને બોલાવો, જાઓ સાહેબને બોલાવો.
ના, એ કરશે જમીન સંપાદન અધિકારી તમને વાંધા.
નહીં સાહેબ, એમનું ચાલે જ નહીં.
તમે બોલાવો સાહેબ, તો તમે શું કરવા આવ્યા છો?
આ ઠરાવ થયો છે.
તમારી પાસે રાઈટ છે તમને જમીન સંપાદન અધિકારીનો નિર્ણય લેવાનો.
અમે તમારી સાથે વાત કરો તો મતલબ જ નથી ભાઈ.
હા, તો ભલે, વાંધો નથી.
ડૉક્ટર ઇબ્રાહિમ ઇસ્માઇલ પાંદોર, રહેવાસી માંગરોળ. આમનડેરા ગામમાં આજ રોજ G.I.P.C.L કંપની સર્કલ ઓફિસર તરફથી અને તલાટી સાહેબને ભેગા થઈને આજે ગામને જાણ કર્યા વગર આજે માપણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હતી જમીન સંપાદન બાબતની. હવે આજની તારીખ છે 8/10/2024. તારીખ 16/10/2023ના રોજ ખાસ જમીન સંપાદન અધિકારી ડૉક્ટર જનમ સાહેબ ઠાકોર સાહેબની અધ્યક્ષતામાં, પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ગામસભા 16/10/2023ના રોજ રાખવામાં આવેલ હતી. એ તારીખે ગામસભાએ સર્વાનુમતે જાહેરનામાનો સંપાદનની તમામ પ્રક્રિયાનો વિરોધ કરવામાં આવેલો અને એ જાહેર સભા શિડ્યુલ 5, શિડ્યુલ 6 અને પેસા એક્ટ અંદરમાં આવતો હોય આ એરિયો, પેસા એક્ટની અંદરમાં એ ગામસભા રાખવામાં આવેલ હતી. અને પેસા એક્ટ પ્રમાણે કોઈપણ સંપાદનની પ્રક્રિયા આરંભવી હોય એ આરંભવા પહેલાં ગામસભાની પૂર્વ પરવાનગી લેવાની હોય છે. ગામસભાની પૂર્વ પરવાનગી વગર કોઈપણ પ્રકારની પ્રક્રિયા થઈ શકતી નથી. ગામસભાએ સર્વાનુમતે તારીખ 16/10/2023ના રોજ સંપાદનની પ્રક્રિયાનો વિરોધ કરેલ હોવા છતાં અને એની અંદરમાં જે મુખ્ય મુદ્દા હતા, કંપની દ્વારા ECનું વાયોલેશન કરવામાં આવે છે, ફરતે વાંકી વોલ લેવામાં નથી આવી, હેઝાર્ડસ ગેસ જેનાથી નુકસાન થાય છે એ હેઝાર્ડસ ગેસનું મોનિટરિંગ કંપની દ્વારા કરવામાં નથી આવતું. પાણીના વોટર લેવલ દરેક ગામોમાં ચેક કરવામાં નથી આવતા અને જે પુરાણ કરવાનું હોય, રિફિલિંગ કરવાનું, એ રિફિલિંગ પર કંપની આજ દિન સુધીમાં કરવામાં નથી આવ્યું. ઇસીનું 100% વાયોલેશન હોય, કંપનીને તાત્કાલિક બંધ કરવાની પરિસ્થિતિ છે અને સરકારે તાત્કાલિક આ કંપનીને બંધ કરવી જોઈએ, કારણ કે આ એરિયો અર્થક્વેક ઝોનની અંદરમાં આવે છે. જો ઇસીનું વાયોલેશન થતું હોય અને ભવિષ્યની અંદરમાં અર્થક્વેક આવશે, નાનો અમથો સ્કેલનો પર અર્થક્વેક આવે તો આ એરિયામાં ઘણી જ મોટા મોટા પાયે હોનારત થવાની શક્યતા છે, જાનમાલનું નુકસાન થઈ શકે છે. માટે ઇસીના વાયોલેશન થતી આ કંપનીને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આ સંપાદનની પ્રક્રિયામાં જે નંબરોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ નંબરોનું જાહેરનામું બહાર પાડવાના 8 મહિના અગાઉ, જે અમે અગાઉ વારંવાર રજૂઆત કરી છે, એ નંબરોને અધિકારીઓ દ્વારા લીક કરવામાં આવ્યા છે અને જમીન માફિયાઓએ બહારના ખેડૂતોને અહીંયા આવીને જે પોતાના કાળા નાણાંને સફેદ કરવા માટે જે જમીનો લેવામાં આવેલી છે અને ખેડૂતોને ભરમાવી ફોસલાવીને જમીનો પરાવી લીધી છે, એ જમીનો ફરી પાછી ખેડૂતોને જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. અને ખેડૂત અને આ એરિયાના તમામ લોકો આજે પણ આજની આ સભામાં પર સંપાદનની પ્રક્રિયાનો વિરોધ કર્યો છે અને અમે એમને સંપાદનની તમામ કાર્યવાહી કરતા અટકાવી રહ્યા છે અને એટલા માટે અટકાવી રહ્યા છે કે પૈસા એક અમને ઓથોરિટી આ ગામ સભાને આપે છે. જય હિન્દ.
હું આમનડેરા ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું. ગામનો એક જવાબદાર નાગરિક તરીકે છું.
શું નામ?
આબેદીન હુસેન શેખ મારું નામ છે. અને આજે જે આ પ્રક્રિયા થઈ છે એ ગેરકાયદેસર છે.
આજે શું પ્રક્રિયા થઈ? શું થયું?
એ જે જમીન સંપાદન કરવા માટેની માપણીની જે કામગીરી કરવા માટે આવ્યા છે એ અમારા ગ્રામ પંચાયતને કે મને અમને કોઈને જાણ કર્યા વગર આવ્યા છે અને તાત્કાલિક આ વસ્તુ કરવા માંગે છે. એ અમારા ગામ લોકોનો, મારો અને મારા ગામ લોકોનો સખ્ત વિરોધ છે અને અમે માપણી કરાવવા માંગતા નથી અને અમે માપણી કરવા દેવાના પણ નથી, બરાબર ને? જમીન પણ અમારે આપવાની વિરોધ છે પૂરેપૂરો. અને મારા ગામના કે મારા ગામની આખી જનતાનો સવાલ છે. કંપની અને ખેડૂત સહમત થઈ જાય તો પણ મારા ગામનો, પૂરા ગામનો વિરોધ છે કે અમે સંપાદનમાં જમીન આપવા માંગતા નથી. બસ.